નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એક વાત કરવાની છે, ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય જીરાને ઉપાડવું ક્યારે એના વિશે. તો એમાં આપણે જોઈએ તો જોઈ તમે, આવો એકદમ ખિસકોલી કલર થઈ જાય અને માથે નકરા દાણા જ દેખાતા હોય ત્યારે તમે એને ઉપાડી શકો. અને બાકી એક બીજી પણ મારે વાત કરવાની છે, જે હમણાં બે ચાર દિવસથી બહુ સારો એવો ઇસ્યુ છે. તમારું જીરું જો માનો કે દસક દી દસ બાર દિવસ હજી ઊભે એવું હોય તો એમાં તમે એકવાર ચેક કરી લેજો. હમણાં થ્રિપ્સનો બહુ સારો એવો એટક છે. અને થ્રિપ્સથી શું થાય એ આપણે જોઈએ તો એમાં છે ને દાણા એકદમ હાવ ઝીણા કરી નાખશે, જે ચૂસી જાય દાણા. હા, એના લીધે એને હાવ ઓલું જીરું એકદમ દાણા જીરા ઝીણા ઝીણા રહી જાય. અને એ તમારે જોઈ અને એમાં સારો એવો રાઉન્ડ મારી દેવો. એમાં આપણે રાઉન્ડની વાત કરીએ તો એમાં તમે સ્ટર્લિંગનું ચીની કમ આવે એનો રાઉન્ડ મારી શકો, જેનાથી થ્રિપ્સમાં સારું એવું રિઝલ્ટ મળશે. અને બાકી જો આમાં કેવું મસ્ત એકદમ કલર એકદમ આવી ગયો છે, આવું હોય તો તમે ઉપાડી શકો. અને બાકી બીજા નંબરમાં હમણાં કાળિયાના પણ એટેક બહુ છે, જેના વિશેના આપણે બે ત્રણ વિડીયા બનાવેલા છે, એ જોઈ લેવા. અથવા આમાં હું તમને કહી દઉં તો એમાં તમારે સારા એવા પાવડરનો રાઉન્ડ મારી દેવો. ક્લોરોથાયોનિલ છે, પછી પડીકી આપણે જટ એટલે કાળિયાની પડીકી, ટ્રાયસાયક્લાઝોલ પિચોતેર ટકા, એઝોક્સીટ્રોબિન ડાયફેનોકોનાઝોલ એમ પિસ્તાલીસ, આવો રાઉન્ડ મારી અને કાળિયા આવતો અટકાવી શકો. Thank you.